S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ઇમિગ્રેશન નીતિ બદલાતા કેનેડામાં ભારતીય વિદ્યાર્થીઓને ફટકો. કેનેડામાં ભણવા જતા ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓ સામે ફેડરલ સરકાર દ્વારા ઇમિગ્રેશનની કડક નીતિ અમલમાં મૂકવાની વાતો વચ્ચે કેનેડામાં સિત્તેર હજારથી વધારે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ગ્રેજ્યુએટે દેખાવો કર્યા હતા. સ્ટડી પરમિટને નિયંત્રિત કરવાની અને પરમેનન્ટ રેસિડેન્સીની અરજીઓને ઘટાડવાની જસ્ટિન ટ્રુડો સરકારના નિર્ણય સામે દેશભરમાં ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ દ્વારા દેખાવો યોજવામાં આવ્યા હતા. પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડ, પીઆઈ, ઓન્ટેરિયો અને મનીટોબા તેમજ બ્રિટિશ કોલંબિયા ઇન્ટરનેશનલ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. કેનેડામાં બે હજાર બાવીસમાં સૌથી વધારે ત્રણ લાખ ઓગણીસ હજાર ભારતીય સ્ટુડન્ટ સ્ટડી પરમિટનું હોલ્ડ કરતા હતા. પીઈઆઈમાં વિધાનસભા સામે ત્રણ મહિનાથી હજારો ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ઇમિગ્રેશનના નિયમોમાં કરવામાં આવેલા ફેરફારના દેખાવો કરી રહ્યા છે. આ સ્ટુડન્ટના એડવોકસી ગ્રુપને નવજવાન સપોર્ટ ગ્રુપના પ્રતિનિધિઓને ચેતવણી આપી છે કે આ વર્ષના અંતે જેમની વર્ક પરમિટ પૂરી થતી હોય તેમને ડિપોર્ટ કરવામાં આવશે. બે હજાર ત્રેવીસમાં કુલ સ્ટડી વિઝા હોલ્ડર્સમાં સાડત્રીસ ટકા હિસ્સો ઇન્ટરનેશનલ સ્ટુડન્ટનો હતો. Canada હાઉસિંગ, હેલ્થકેર અને અન્ય સેવાઓ પર આ સ્ટુડન્ટનું ભારણ વધી જવાથી કેનેડાની સરકારે આગામી બે વર્ષમાં તેની વૃદ્ધિને ડામવા માટે કાપ મૂક્યો છે. કાપને પરિણામે બે હજાર ચોવીસમાં આશરે ત્રણ લાખ સાહીઠ હજાર મંજૂર થયેલી સ્ટડી પરમિટ હશે, જે અગાઉના સરખામણીમાં પાંત્રીસ ટકાનો ઘટાડો દર્શાવશે. ઇમિગ્રેશન, રેફ્યુજી એન્ડ સિટીઝનશીપના પ્રધાન માર્ક મિલરે જણાવ્યું કે એકવીસમી જૂનથી વિદેશી નાગરિકો post graduate work permit P W માટે સરહદ પર અરજી કરી શકશે નહીં. બે હજાર અઢારની સરખામણીમાં બે હજાર ત્રેવીસમાં પીજીડબલ્યુના નોંધપાત્ર વધારો થયો છે, જે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટની નોકરી અને પરમેનન્ટ રેસિડેન્સી પીઆર મેળવવા માંગતા હોય તેમના માટે પીડબ્લ્યુપી મહત્વનું બની રહે છે. ટ્રુડો સરકારે સરકારે ઓછા પગારની નોકરીમાં કામચલાઉ વિદેશી કામદારોની સંખ્યા ઘટાડવાનો નિર્ણયની પણ જાહેરાત કરી છે. ખાસ કરીને નવી પ્રોવિન્શિયલ પોલિસીમાં પરમેનન્ટ રેસિડેન્ટ નોમિનેશનમાં પચીસ ટકાનો ઘટાડો કરવામાં આવતા ઘણા સ્ટુડન્ટને અણધાર્યો ફટકો પડ્યો છે. સંભવિત ડિપોર્ટેશનનો સામનો કરી રહેલા ભૂતપૂર્વ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ મહેદીપ સિંહે જણાવ્યું કે મેં કેનેડામાં સ્થાયી થવા માટે છ વર્ષનો સમય અને નાણાં ખર્ચ્યા છે. હું કેનેડામાં આવી ભણ્યો, કામ કર્યું અને કરવેરા ભર્યા અને કોમ્પ્રિહેન્સિવ રિકવરી સિસ્ટમના પોઈન્ટ મેળવ્યા, પણ સરકાર અમારો લાભ લઈ રહી છે. આમ કેનેડામાં ભણતા ભારતીય વિદ્યાર્થીઓને ટ્રુડો સરકારની નીતિના કારણે મોટું નુકસાન થાય તેમજ તેમને ફટકો પડે તેમ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર.
સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.